સાપ્તાહિક એક્સપાયરીના દિવસે શેરબજારમાં ભારે વેચવાલી જોવા મળી રહી છે. ખાસ કરીને બજારના મુખ્ય સૂચકાંકો નિફ્ટી અને સેન્સેક્સમાં 1 ટકાથી વધુનો ઘટાડો જોવા મળ્યો હતો. બજારમાં ચાલી રહેલી વેચવાલીથી રોકાણકારો મૂંઝવણમાં મુકાયા છે. ખાસ કરીને રોકાણકારો લોકસભાની ચૂંટણીના પરિણામો પહેલા નવા રોકાણને ટાળી રહ્યા છે. રોકાણકારોની સાવચેતીભરી રણનીતિથી બજારમાં વેચવાલી જોવા મળી રહી છે. આ અંગે ભુજના મુકેશભાઈ જોટાએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
ઉપરના ભાવથી સતત બજાર વધતું હોય ત્યારે કોઈ પણ ઇન્વેસ્ટર્સ કે મ્યુચ્યુઅલ ફંડની અંદર થોડુંક સેલિંગ આવતું હોય છે. એ સેલિંગના કારણે અને બીજું જનરલી મે સિરીઝ, મે મહિનાની અંદર ભારતની બજારની અંદર બજારમાં ઘટાડો આવતો હોય છે, તો એના એક ભાગરૂપે આ તમારે જોવું જોઈએ. મંદીની દ્રષ્ટિ નહીં, પણ થોડુંક પ્રોફિટ બુકિંગ આવ્યું હોય ઉપલા ભાવથી, કેમ સતત બજાર ઉપર જતું હોય છે એટલે ઇન્વેસ્ટરને એમ થાય કે થોડો ઘણો માલ વેચી શકીએ. ભારતની બજાર હંમેશા વર્લ્ડની અંદર સારામાં સારું રિટર્ન આપેલું છે અને આવનાર સમયમાં પણ સારામાં સારું રિટર્ન આપશે. તમે બજારની અંદર જ્યારે જ્યારે બજાર ઘટે છે ત્યારે ત્યારે ફોરેનના મ્યુચ્યુઅલ ફંડો ભારતની અંદર લેવા ઊભા રહી જાય છે અને ભારતના મ્યુચ્યુઅલ ફંડો પણ લેવાની અંદર ઊભા રહી જાય છે. ઇન્વેસ્ટરે પણ બજાર એવું લાગે કે બજાર થોડું ઘટી ગયું છે તો લઈ શકે છે. બજારની અંદર આવનાર દિવસોની અંદર જો નવી સરકાર ફોર્મેટ થશે, નવું બજેટ આવશે, એટલે જે અત્યારે બજેટને બજારની અંદર નવા News કે નવા કોઈ ખરડા શેરબજારને લગતા પાસ થતા નથી ઇલેક્શન હોવાના કારણે, પણ જેવું ઇલેક્શન પતશે અને બજેટની શરૂઆત થશે, બજારમાં ફરીથી ઉપરની તરફ મુવમેન્ટ આવશે. જનરલી તમે આજે જુઓ કે 78થી 80 હજારનો સેન્સેક્સ છે, એમાં 2000 પોઈન્ટ ઘટ્યું એ કેમ નોર્મલ કહેવાય કે એ ઘટાડો કહી જ ન શકાય. પહેલી વસ્તુ એ, આ જ્યારે સેન્સેક્સ 25,000 30,000 હતો ત્યારે પણ બજારમાં 1000 2000 પોઈન્ટનો વધારો ઘટાડો આવતો હતો. એટલે 80,000ના ઇન્ડેક્સની અંદર ધારો કે અઠવાડિયાની અંદર 2000 કે 3000 પોઈન્ટ ઘટ્યો હોય તો એને મારા હિસાબે ઘટાડો કહી ન શકાય, નોર્મલ માર્કેટ કહી શકાય એની અંદર. જનરલી દર 5 વર્ષે એક તો ઇલેક્શન આવતું હોય છે અને જનરલી ઇન્વેસ્ટરના મનની અંદર એક સાવચેતી હોય છે અને જે લોકો મ્યુચ્યુઅલ ફંડ અથવા તો ફોરેન મ્યુચ્યુઅલ ફંડ હોય છે એ લોકોને એનાલિસિસ કરેલું હોય છે, તો એ લોકો એ મંદીનો લાભ લઈને બાઇંગ કરતા હોય છે. ઇન્વેસ્ટરની અંદર એક પ્રકારનો સંશય હોય છે કે ભાઈ શું રિઝલ્ટ આવશે, કેવું રિઝલ્ટ આવશે, કેવા બનશે સમીકરણો. પણ છેલ્લા 15 વર્ષથી તો એવું કોઈ સમીકરણ બનતા નથી, કેમ કે સ્થિર સરકાર છે અને બજાર એના જે ટ્રેક બનાવી ટ્રેક ઉપર ચાલતી હોય છે. બજારમાં રોકાણ કરવા માટે પહેલી તો વસ્તુ કે એમની પાસે નોલેજ હોવું જોઈએ માર્કેટનું. આ નોલેજ ન હોય તો જેવા એક્સપર્ટ લોકો હોય એની સલાહ સૂચન લઈને કાર્ય કરવું જોઈએ. શરૂઆત કરવી હોય તો પબ્લિક ઇસ્યુની શરૂઆત કરવી જોઈએ, મ્યુચ્યુઅલ ફંડ થ્રુ જવું જોઈએ, પછી સેકન્ડરી માર્કેટમાં એન્ટ્રી કરવી જોઈએ.